એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ અને જય લીરબાઈ માં, જય વિજાત ભગત. તો કેમ બધા મિત્રો, મજામાં ને? હે ભાંડણા બધા જોરદાર મજામાં? હમ પ્રેસિડેન્ટ ટ્રમ્પ આવ્યા પછી સમીકરણો દુનિયાના કેવા રીતે ચેન્જ થઈ ગયા બધા. એટલે આ તમે એમ માનો કે પ્રેસિડેન્ટ બાઇડન હતો યુએસએમાં, અમેરિકામાં, ત્યારે આખું જુદું હતું, કારણ કે ત્યારે આટલા બધા માણસો ત્યાં માઇગ્રન્ટ બધા જતા હતા આખી દુનિયામાંથી, બધી જગ્યાએથી, રાઈટ? અને મેક્સિકો બોર્ડરમાં ડંકી મારીને જતા હતા બધા, અને અમુક કેનેડામાંથી જતા હતા અને આ આખી દુનિયામાંથી જતા હતા. પણ આ ભાઈ આવ્યા પછી આખું હે ને બદલાવી નાખ્યું આખું ટોટલી, કે કે હવે કોઈ જોઈએ નહીં માઇગ્રન્ટ કે, રાઈટ? પેલું એ કર્યું. પછી હવે કે બિઝનેસ કે આપણે છે ને બિઝનેસ કરવો એ કે આપણે અમેરિકામાં પ્રેસિડેન્ટ તો બન્યા, પણ અમેરિકાને ઊંચું લઈ આવવા માટે, અમેરિકાની ઇકોનોમી આ ઉપર લઈ આવવા માટે શું કરવું એ કે. તો ટ્રમ્પભાઈ ચાલુ કર્યું છે અત્યારે, એની વાત તમે જવા દો. મેં તમને વાત એ કરી કે યુક્રેન માટે જે બાંધતા હતા અને યુક્રેનમાં જે સપ્લાય કર્યું બધું, એટલા બધા હથિયાર સપ્લાય કર્યા, અત્યારે બધા વેપન સપ્લાય કર્યા, આટલી બધી ટેકનોલોજી સપ્લાય કરી, એ બધામાં મેઇન હિસ્સો અમેરિકાનો. અને એ જો બાઇડન ને ત્યારે હતો ને ડેમોક્રેટિક પાર્ટી, હવે એ લોકોને આખી જે પોલિસી હતી એ પોલિસી પ્રમાણે એની ચાલુ કર્યું અને કીધું કે ભાઈ, આ રશિયાને છે ને જેટલી બધી પ્રોપર્ટી છે આખી દુનિયામાં એ બધી સીઝ કરો એ કે, રાઈટ? અને એના પર સેન્કશન નાખી દો બધી જાતના એ કે. એટલે થોડાક ટાઈમમાં એ કે એ આવી રહે એ કે એનું. પણ પુટિન છે ભાઈ, પુટિન સામે કંઈ ટકવું થોડું ઈઝી છે, રાઈટ? પુટિને ત્રણ વર્ષ થઈ ગયા, ત્રણ વર્ષથી લડે હીવા નીવા, રાઈટ? અને ઘણો કબજો એ કરી લીધો જે યુક્રેનનો અમુક, રાઈટ? હવે એ કબજો એ કરી લીધો ને બધું થઈ ગયું ને હવે હે ને જેલેસ્કીને જે ચડાવ્યો હતો, મેં તમને વાત કરી ને કે જેલેસ્કીનું શું થાય, જેલેસ્કી જેલેસ્કીનું હવે શું થયું એ તમને કહું એટલે તમને એમ થાય કે ના ના જેલેસ્કીનું હું વાત. ત્યારે તમે એમ કહી દીધું કે જેલેસ્કીનું હવે શું થાય કંઈ ખબર ન પડે આમાં, રાઈટ? કારણ કે જેલેસ્કી ઊંચા નીચો થતો હતો અને યુરોપ વાળા બધા સપોર્ટ કરતા હતા ઠીકા ઠીકના કે ઓહો હો, વાંધો નહીં કે અમે બેઠા ને એ કે, રાઈટ, તું તારે લડી કે. કારણ કે આ ટ્રમ્પે તો ના પાડી દીધું કે ટ્રમ્પે તો કીધું કે ભાઈ, આપણે છે ને સીઝ ફાયર કરી નાખો અને પીસ ડીલ કરી નાખો અને ટોટલી લડાઈ બંધ. અને પુટિન હારે બધી વાત કરી લીધી ને પુટિન હારે મંત્રણા કરી લીધી ભાઈ તો ટ્રમ્પ ભાઈ તો. અને આ બાજુ જે બધા યુરોપિયન કન્ટ્રી હતા, યુરોપિયન કન્ટ્રી કે ના ના કે એમ થોડું હાલે કે, એટલે ભાઈને જેલેસ્કીને બોલાવ્યો અને જેલેસ્કીને ચડાવ્યો તો જેલેસ્કી ચડી ગયો પાછો કે ચડ ચડ જા બેટા સુલી પર. તે ઝેલેન્સ્કી કે મારા વગર નહીં તમે કે પીસ ડીલ કરી શકો કઈ રીતે કે જે, રાઈટ, પોસિબલ જ નથી કે અમારે યુક્રેન તો પહેલા જોઈએ, યુક્રેન વચ્ચે હોય પછી જ પીસ ડીલ થાય, ત્યાં સુધી ડીલ ન થાય. અને પ્લસ તમે છે ને અમને ગેરંટી આપો, રાઈટ, કે હવે પછી રશિયા ચડાઈ નહીં કરે, તેની સેફટી હું તો મને અમને નેટોમાં ભેરવો, રાઈટ, આવું બધું ઘણું બધું કર્યું. પછી ટ્રમ્પે ચાલ ચાલી ને હવે પેલા તો મેક્રોનને બોલાવ્યો. મેક્રોન મેક્રોન ગયો વ્હાઇટ હાઉસમાં બે દી પહેલા, રાઈટ. મેક્રોનને વાત કરી દીધી ને મેક્રોનને કીધું કે ભાઈ આપણે છે ને જો પીસ ડીલ કરી નાખવું છે એના હારે, રશિયા હારે, ને અત્યારે છે ને આ બધું બંધ કરવો, હવે બહુ થઈ ગયું, ઘણું બધું કર્યું, રાઈટ. અને ને પાવર જરાક આમ ચડાવ્યો જરાક કે જો અમેરિકા એટલું બધા કે હથિયાર દીધા ને એટલું બધું કર્યું ને હવે પીસ ડીલ મારા અત્યાર સુધીમાં તમે તો ત્રણ વર્ષથી પીસ ડીલ પીસ ડીલ જો કરતા હતા તો પીસ થઈ જવી જોઈએ એ કે, રાઈટ. તમે કોઈ પીસ ડીલ કંઈ કર્યું ને તમે તમે એમ કહેતા હતા કે રશિયાને કે સાથે બેહાડ્યા વગરનું પીસ ડીલ કરું તો રશિયાને સાથે બેહાડ્યા વગરનું પીસ ડીલ કઈ રીતે થાય? હમ કારણ કે એવડો મોટો એ કે કન્ટ્રી નહીં તો પાવર પાવરફુલ છે, રાઈટ. ઝેલેન્સ્કીનું શું આવે એ કે ઝેલેન્સ્કી તો ડિક્ટેટર છે એ કે એ તો એ કોમેડિયન છે એ કે, રાઈટ, એટલે એનું કંઈ ના આવે. એટલે ભાઈ મેક્રોનને લઈ લીધો. મેક્રોન કે વાંધો નહીં કે, એટલે મેક્રોનનો વયો ગયો ને હવે અમારા ભાઈ અમારો કે સ્ટામર જે અહીંનો પ્રાઇમ મિનિસ્ટર છે UK નો, રાઈટ, પછી એનો વારો દીધો એ કે તું આવી જા ચાલો એ કે. એને પણ વ્હાઇટ હાઉસમાં બોલાવ્યો અને વ્હાઇટ હાઉસમાં ગયા પહેલા આને છે ને, કારણ કે અહીંયા બધું બહુ બોલ્યા હતા ઓલામાં યુરોપમાં જે બધું આખું બધા ભેગા થયા હતા યુરોપિયન કન્ટ્રી આખા બધાની, એમાં યુક્રેનને સપોર્ટ કર્યો હતો ત્યારે ભાઈ અમારે કે સ્ટામર એ બહુ બોલ્યો હતો. પણ પછી વાં જાવું તો કારણ કે બોલ્યો તો એટલે હવે મને મોઢું કેમ દેખાડવું, તો અહીંયા હું એને ચાલુ કરી દીધું, એને સીધે સીધું આગલે દિવસે જ એક જાહેરાત કરી દીધી કે અમારે UK નું બજેટમાં કે હવે જે અમારા ટોટલ લાઈનની જે ઇકોનોમી છે અમારી, રાઈટ, જીડીપી, એના ટુ પોઈન્ટ ફાઈવ પર્સન્ટ કે અમે ડિફેન્સમાં વાપરવાના છે. એટલે ડિફેન્સ બજેટ વધારી દીધું સીધે સીધું જ, રાઈટ. હવે એ પૈસા ક્યાંથી આવ્યા? તો કે પૈસા અમે બહારની જે બધી એડ દઈએ છે એ બધી એડ થોડીક બંધ કરીશું, એટલે બહાર બધા મદદ કરે છે એમાં ઘણા અમે કટ ડાઉન કરશું, રાઈટ. આવું કે અને ભાઈ પછી ભાઈ ગયા વાહ. અને કારણ કે એમ તો મૂળ વાંધો શું છે બધાને, ટ્રેડ ડીલ જે ટેરિફમાંથી ટેરિફનું બીક છે બધાને, કારણ કે ટ્રમ્પે કહી દીધું કે હું છે ને તમે બધાને કે અમે અહીંથી કે માલ મોકલીએ એ તમે કે એટલા ટેરિફમાં નાખો કે એટલે મોંઘો તમે કે એમ ટૂંકમાં અમારો માલ કે વેચો હોય કે ત્યાં, કારણ કે ને ટ્રમ્પ ન્યાય કે અમેરિકામાં અમે જે બોલા માલ મગાવીએ છીએ બધો, રાઈટ, ઇમ્પોર્ટ કરીએ છીએ, એમાં કે અમે ઓછોમાં ઓછા મારીએ અને તમે કે અમારો માલ જે આવે છે એમાં વધારે મારો. એટલે ટૂંકમાં એવું થોડું હોય કે હું તમે જેટલા મારો ને એટલા સામે હું પણ ટેક્સ નાખી કે ટેરિફ, રાઈટ? એટલે ટ્રેડ ડીલમાં આખો આખી દુનિયાને એક આખે એવું ભમરાડી દીધું કે બધા વિચાર કરવા માંડ્યા કે જો આમાં, કારણ કે બધા મોસ્ટલી અમેરિકામાં સપ્લાય કરે છે બધા, આમાં આમ અહીંયા પણ UK વાળા પણ UK નો બહુ માલ સપ્લાય થાય છે ત્યાં. મેઇન મારા મેઇન શું હતું ભાઈને, ટ્રમ્પભાઈને શું હતું, ટ્રમ્પભાઈને એક જ વસ્તુ હતી કે આપણે છે ને જે મિનરલ્સ છે વાં બધાય યુરો યુક્રેનના યુક્રેનના મિનરલ્સમાં પચાસ ટકા આપણે કે એમાં ભાગીદારી હોવી જોઈએ અને આપણે કાઢ્યું બધાય.
સ્પેશિયલી સ્ટીલ ને એવું બધું.
અને એમાં ઝેલેન્સ્કીને કીધું કે તું સાઈન કરી દે. એટલે ઝેલેન્સ્કીને અહીંયા યુરોપ વાળા બધા જયારે ભેગા થયા હતા ત્યારે એટલે કે ના એ નહીં બને કે એમ થોડું કે હું સાઈન કરું એ કે. હવે ત્રણ ચાર દિવસમાં તો આખી બાજી પલટાવી નાખી, રાઈટ ને. હવે આજે આજે બ્લોગ હું બનાવું છું ને, આજે ફ્રાઈડે હે ને, હમ આજે જ ઝેલેન્સ્કી ત્યાં સાઈન કરવા વ્હાઇટ હાઉસમાં જવાનો છે. ટ્રમ્પ એગ્રી થઈ ગયો, રાઈટ? હવે એ વસ્તુ શું છે જે આ મિનરલ્સની વસ્તુ શું છે, તો કે મિનરલ્સની આટલા બધા જે એમાં યુરેનિયમ ને કંઈક બધા ખનિજ જે બધા જે ધાતુ છે બહુ મોંઘી મોંઘી ત્યાં બધી ધાતુ નીકળે છે. એ બધી ધાતુની અબજો રૂપિયા કિંમત છે, અબજો પાઉન્ડ કહીએ તો અબજો ડોલર્સ કહીએ તો જે કંઈ કહીએ, રાઈટ? હવે ટ્રમ્પે શું દબાવ્યું? ટ્રમ્પે એમ દબાવ્યું કે ભાઈ જ્યારે અમારે બાઇડન હતો અમારે અહીંયા પ્રેસિડન્ટ ચાર વર્ષ રહ્યો, એને તમને એ કે લગભગ ફાઈવ હંડ્રેડ બિલિયન પાઉન્ડના એ કે બિલિયન ડોલર્સના એ કે તમને એટલા બધા આ બધા સપ્લાય કર્યા છે હથિયાર, તો કંઈ મફત ક્યાં કર્યા, રાઈટ? એના પૈસા તો થાય ને કે પૈસા માટે હવે તમારી પાસે છે પૈસા? પૈસા નથી તમારી પાસે, નથી. આખો તમારો દેશ આખો ભાંગી નાખ્યો, ભૂકો બોલાવી દીધો દેશને. હવે કંઈ છે નહીં તમારી પાસે, રહ્યું નથી. તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર હવે પાછું જો ચાલુ કરીએ, આખું બનાવો આખો દેશ, તો તમારી પાસે પૈસા એ પણ નથી પૈસા, તો તમે પૈસા ક્યાંથી કાઢ્યો? એટલે આ ડીલ કરો અને સાઇન કરો અને અમે છે ને એક બાજુ પીસ ડીલ એટલે તમે પૂરું કરી નાખીએ લડાઈનું, અને હવે લડાઈ લડવી નથી, રાઈટ? એટલે ત્યાં થઈ ગયું. અને પહેલાને શું કીધું ભાઈને, પુટિનને એમ કીધું, પુટિને ડીલ કર્યું તો પુટિનને પુટિનને શું કીધું કે પુટિનને કીધું કે ભાઈ આ બધા તે આટલો બધો લઈ લીધા બધો એનો યુક્રેનનો બધો દેશ જેટલા છે આટલો બધો જે પાર્ટ લઈ લીધો, લગભગ દસ પંદર વીસ ટકા જે વીસ ટકા જેટલો લઈ લીધો. તો હવે એમાં જે કે પુટિન કે એમાં જે મિનરલ નીકળશે એ કે આપણે બે ભેગા એ કે થઈને કે એનો ટ્રેડ કર્યું ને વાપર્યું કે તમે વાંધો નહીં કે. એટલે ટ્રમ્પ કે ટ્રમ્પ એમ કહે છે કે ઈ જે પટલા એ જેટલો ભાગ લઈ લીધો એ ભલે લઈ લીધો હોય, હવે શાંતિમાં બે બે જણા બેસી જાઓ, રાઈટ, અને મંત્રણા કરી લ્યો અને પીસ ડીલ કરી નાખો અને લડાઈ પૂરી કરો. તો હવે આ ઝેલેન્સ્કીને જે ચડાઈ હતો ને ઝેલેન્સ્કી લડવા માંગતો હતો, તો એ તો પુતિનાની ત્યારે જ કરી શકતો હતો, આજથી ત્રણ વર્ષ પહેલા, જ્યારે પુતિને કીધું કે ભાઈ તું સાનોમનો બેસી જા, તારે કંઈ કરવાની જરૂર નથી, અમે રશિયા તને બધી સહાય કર્યું, બધી હેલ્પ કર્યું, રાઈટ, અને તને કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, તારે નેટોમાં જવાની જરૂર શું છે? તો કે ઓલો કે ના ભાઈ મારે નેટોમાં જવું, કારણ કે આ લોકોએ બધાને ચડાવ્યો હતો કે ના ના તું નેટોમાં આવી જા, રાઈટ, અને અમને થ્રેટ છે બધાને એમ કે રશિયાને, એટલે રશિયા રે તો તું નેટોમાં આવી જા તો અમારે કે ત્યાં સુધી મિલિટરી આવી જાય બધી અને રશિયાને હાવ ઘર આંગણે. એટલે પુટિનને આ વસ્તુ ખટકતી હતી, એટલે પુટિને આ સીધે સીધું કરી નાખ્યું આવું બધું. એટલે હવે ઝેલેન્સ્કી આટલા એક તો સૈનિકો એને ગુમાવ્યા, આટલા માણસો ગુમાવ્યા, આટલા આખી દુનિયામાં વેર વિખેર થઈ ગયા યુક્રેનના માણસો બધી જગ્યાએ, કાંઈ ના નથી રહ્યા, એટલે ન ઘરનો ન ઘાટનો એવો ઝેલેન્સ્કી અત્યારે હાવ હાવ પાગલ થઈને ફેરે એમ કે તો હાલે, એટલે કોઈ વેલ્યુ જ નથી રહી. ને જે વાત કરતો હતો કે કોમેડિયન છે, એ કોમેડિયન છે, એ જોકર છે, રાઈટ, એ કઈ એ હલાવી શકે દેશ? એટલે દેશની આખી પથારી ફેરવી નાખી, ટોટલી ટોટલી પથારી ફેરવી નાખી આખી જેલે ઝેલેન્સ્કીએ યુક્રેનની. કેટલો ફાઇન દેશ હતો, આપણા માણસો ત્યાં, આપણા છોકરાઓ કેટલા બધા ત્યાં ભણતા હતા, કેટલી યુનિવર્સિટી હતી, રાઈટ, દુનિયામાંથી માણસો જતા હતા, એટલી એની પાસે ત્યાં ખનીજ નીકળે બધી, રાઈટ, એટલે એ તો બહુ, તો હવે એ તો ખનીજ આ લઈ જવાના હે પાછા અમેરિકા વાળા ને ઓની એટલો બધો જેટલો પાર્ટ જે છે વીસ ટકા જે લઈ લીધો એ પણ રાખવાનો છે, એ પણ નથી દેવાનો ઓલ ભાઈ. તો આને આને મળ્યું હું આ ત્રણ વર્ષ જે લડાઈ કરી એમાં દુનિયાને મળ્યું હું, દુનિયાને શું કર્યું? દુનિયાને અમારે આખે ટૂંકમાં યુરોપમાં આખે બધી જગ્યાએ ભાવ વધી ગયો, એટલો બધો મોંઘવારી વધી ગઈ, કારણ કે માંથી ગેસ ને જે પેટ્રોલ ને બધું આવતું હતું ઓઇલ ને એ બધું બંધ થઈ ગયું રશિયામાંથી, એટલે અમારે બધી જગ્યાએ પ્રાઇસ વધી ગયા ઇલેક્ટ્રિકના ગેસના ને ઓઇલના બધી જ વસ્તુના એમ ટૂંકમાં. એટલે આમ આમાં આમ આખી દુનિયાને એક ટૂંકમાં કેવો આ જો આવા પોલિટિશિયનો આવા પોલિટિશિયનો આવે બાઇડન જેવા ને, રાઈટ, અને ઝેલેન્સ્કી જેવા, તો આખી દુનિયાનું કેટલી બધી નુકસાની કરી નાખે કે અબજો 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 પાઉન્ડની નુકસાની કરી નાખી એની આ બે જણાએ. યુરોપના પણ યુરોપ તને વાહે હતું, યુરોપ કઈ ભેગું નતું. જો બાઇડને વાંધે ના પાડી દીધું હોત કે ભાઈ આપણે એ નથી કરવું, વાંધો નહીં, કે ઝેલેન્સ્કીને કે તું છે ને વાંધો નહીં, એને જેટલો ભાગ થતો એ દઈ દે અને પૂરું કરો, રાઈટ, તો વાંધો શું હતો?
કઈ વાંધો હતો? લડવા લડાવે લડાવે ને ફાડી નાખ્યા, રાઈટ? ને મળ્યું તા કે કઈ નહીં, એન્ડ ઓફ the day. તો હવે પ્રજા પણ ત્યાંની જે બધા છે એ લોકો પણ વિચાર કરે કે આ ઝેલેન્સ્કીને માણસ કેવો હોય કે જો એ ઝૂક્યો ન હોત, આમ ટ્રમ્પ સામે ઝૂક્યો ન હોત ને અત્યારે પણ કહેતો હોત કે ના ના ભાઈ, લડી જ લેવું છેલ્લે સુધી, મરી ગયા તો ગયા, બાકી હવે લડી લેવું, તો એ તો હથિયાર નાખી દીધા હેઠા, પૂરું થઈ ગયું. એટલે આવા પોલિટિશિયનોને આપણે કોઈ જરૂર નથી. દુનિયાને પોલિટિશિયનને જોઈએ આપણે મોદી જેવા, રાઈટ? કે જે ભાઈને થઈને કોઈ કહી દીધું હતું ત્યારે જ કીધું હતું કે ભાઈ, બે ભેગા બેસી જાવ સાના મુના અને તમે હે ને પીસ ડીલ કરી નાખો અને જે કંઈ થતું હોય એકબીજું થોડું ઘણું, રાઈટ, ગીવ એન્ડ ટેક કરી નાખો. એટલે આખી દુનિયાને હે ને દુનિયાને આટલે બધું નુકસાની જે જાહે કદાચ તમે આ લડશો તો તો એના કરતાં બધું શાંતિથી પતી જાય અને બધાને એકબીજાની જરૂર પડે, રાઈટ? તો આ ભાઈ કે ના, એમ નહીં કે અમે એવું કરી, કારણ કે એને ઓલા આ બધાનું બર હતું, બધાને ઝેલેન્સ્કીને યુરોપનું ને અમેરિકાનું બર હતું. હવે અમેરિકા દુનિયામાં કોઈનું થયું નથી ને થવાનું નથી. એમાં ક્યારે પ્રેસિડેન્ટ, જે પ્રેસિડેન્ટ જે પાર્ટીનો આવી જાય એ પ્રેસિડેન્ટ શું કરે, આખી પોલિસીને કહું ને કે એકસો એંસી ડિગ્રી ચેન્જ થઈ ગઈ પોલિસી ટોટલી. કે આ યુરોપિયન દેશની અંદર જે આપણે હમણાં પણ યુનોમાં, રાઈટ, યુનોમાં શું યુનાઇટેડ નેશન્સમાં હમણાં જે રેફરેન્ડમ કર્યું એમાં કીધું કે ભાઈ આ ઝેલેન્સ્કી આ ઝેલેન્સ્કી ટૂંકમાં યુક્રેનને એ કે છે ને એના માટે પીસ ડીલ કર્યા પહેલા પણ એની સેફટી શું એમ, કાલે ઉઠીને પાછું એ કે વળી પાછું એ લડાઈ ચડાઈ ન કરે રશિયા, એની ગેરંટી કઈ તો એ ગેરંટી આપણે આપવી જોઈએ, એવું બધા આખા યુરોપના કન્ટ્રીઓએ કીધું. ત્યારે અમેરિકાએ એની સામે ઓપોઝિટ એટલે રશિયા સામે રશિયાની ફેવરમાં વોટ દીધો. બોલો, અત્યાર સુધી રશિયાની સામે હતું અને આખી બધી પ્રોપર્ટી બધી જગ્યાએ સીઝ કરી દીધી હતી ને હવે એની આખું છે પલટી એકસો એસી degree, hundred and eighty degree પલટી મારી દીધી આ ટ્રમ્પ આવ્યા પછી. એટલે આવું છે બધું. તો ભાંડાણાને કે મેં કીધું તમને આ બધું ખબર પડે તમને કે થોડુંક ને અમારે કેર સ્ટાર્મર ને અમારે છે ને UK પાછું લગભગ હવે વાંધો નથી, કારણ કે આ બધી નમી લીધું, ટ્રમ્પ પાસે નમી આવ્યો અને બધું થઈ ગયું હાલ હાલા. અને હવે કે હે ને કહે છે કે ટેરિફ નથી વધારવાના, આપણે ટ્રેડ ડીલ કરી નાખ્યું એ કે ટેરિફ વધાર્યા વગરનું, કારણ કે એ પણ હવે સાનો મનો થઈ ગયો કે હવે આપણે પીસ ડીલ કરી નાખો, વાંધો નહીં, ને તમારે મિનરલનું પણ જે કરવું એ કરી નાખો ને એ કે, રાઈટ? એટલે અમેરિકાને તો ચારે બાજુથી કંઈ બધું એમ કહો ને જે કંઈ જે કંઈ છે એ બધું છે અમેરિકાને મળશે, બાકી આને આ લોકોને તો શું મળવાનું, આ લોકોને મળી મોંઘવારી, બીજું કંઈ નથી મળ્યું, રાઈટ? અને માણસોએ સ્ટ્રગલ કર્યું. આવું છે પાંડડાની. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવી ગયું. તો હર હર મહાદેવ ને ઘર ઘર.